તારીખ 29મી જૂનના રોજ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની ચૂંટણી યોજાનાર છે. આ વર્ષે બંને હરીફ પેનલોએ પ્રચારને વેગવંતો બનાવી દીધો છે. બંને પેનલો વચ્ચે તીવ્ર રસાકસી જોવા મળી રહી છે, ત્યારે બળતા ઘરમાં તેલ ઉમેરાય તેમ અંકલેશ્વર નોટિફાઈડ હાઉસિંગ એસોસિએશન દ્વારા નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં ઠેર ઠેર લોકહિતના પ્રશ્નો સંબંધિત બેનરો ઊભા કરી ચૂંટણીના માહોલને વધુ ગરમ બનાવી દીધો છે. એક તરફ સત્તારૂઢ સહયોગ પેનલ અને સામ્ય પક્ષે વિકાસ પેનલના ઉમેદવારોએ ઉદ્યોગ મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર લગાડ્યું છે, ત્યારે હાઉસિંગ એસોસિએશને બેનરો માંડી રહેણાંક વિસ્તારના લોકોને સ્પર્શતા પ્રશ્નો ઊભા કરી બંને પેનલોના મોભીઓને અધવચ્ચે પ્રચારમાં નવેસરથી રણનીતિ બનાવવા મજબૂર કરી દીધા છે. અંકલેશ્વર નોટિફાઈડ હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયાએ નોટિફાઈડ રહેણાંક વિસ્તારને પ્રતિનિધિત્વ આપવાની જોરશોરથી માંગ કરી હતી.
અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયા. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશનનું 29 તારીખે મતદાન છે. તેમાં અમારે ઇન્ડસ્ટ્રીઝના જે પણ મતદાતાઓ છે, 1100 ઇન્ડસ્ટ્રીઝવાળા, એને એક ખાસ અમારી ભલામણ છે કે કોઈ પણ પેનલ નહીં જોતા અને સારા માણસને મતદાન કરજો કે જે પ્રજાની વાત સાંભળી શકે, પ્રજાનું કાર્ય કરી શકે, ઇન્ડસ્ટ્રીઝના કામ કરે, સાથે સાથે રેસિડેન્ટના કામ કરે. બીજું, આ લોકો એવું કહે છે કે અમે ગાર્ડન ડેવલપ કર્યા. જીઆઈડીસીમાં જઈને પૂછો ક્યાંથી ટેન્ડર બહાર પડ્યા. જીઆઈડીસીમાંથી, ગાંધીનગરથી ટેન્ડર બહાર પડ્યા, જીઆઈડીસી ગાર્ડન ડેવલપ કર્યા છે, કોઈ એસોસિએશને ડેવલપ નથી કર્યા. ને અમે કર્યું, અમે કર્યું, અમે કર્યું, એ તો અમારી હારે ડિબેટમાં બેસો ને અમે કહેશું તમે શું કર્યું છે. ને બીજું, અમારી પાસે આ બધા પેપરો છે, તળાવ માટેના જે ઓર્ડરો થયા છે તે પાણીના ભાવ નીચે લેવા માટે કલેક્ટરને લેટર લખેલ છે, સીએમને લેટર લખે, બધા છે. અને બીજું, અમે ગાર્ડન માટે રમત ગમતનું ગાર્ડન, હીરાબા ગાર્ડન કરવા માટેના પીએમને સીએમને લેટર લખ્યા હતા. તેને લેટરની સીએમમાંથી કોપી આવેલી છે, પીએમમાંથી કોપી પણ આવેલી છે, છતાં લોકો નામકરણ કરતા નથી. અને બીજું એમ કે અમે એસોસિએશન એવું કે અમે આ કાર્ય કરી, તો ભાઈ તમને કાર્ય જ કરવું, કામ જ કરવું હોય તો પેનલની જરૂર શું છે? ભાઈ સારા માણસો આવો ને, કે આમાં કોઈ મલાઈ છે કે મલાઈ ખાવા માટે આવો છો? એટલે આમાં સહયોગ કોનો થાય છે કે કોનો વિકાસ થાય અમને ખબર પડતી નથી. અમારો પ્રશ્ન એ છે કે અમારા આ જે મુદ્દાઓ છે તે મુદ્દાઓ કોણ કરશે તેનો મારે મિનિંગ છે. એ જ અમારે ઉમેદવાર જોઈએ, સારા ઉમેદવાર જોઈએ કે જે માણસનું સારી પ્રતિષ્ઠા હોય, કામ કરવાની સારી ઈચ્છા હોય અને પ્રજા હારે સારી રીતે વાત કરી શકે એવા માણસો. બાકી પછી એમ કે તમે તો કોણ બોસ છો, તમે કોણ ડોન છો, એ બધી વાત કરવાવાળા હોય ને એને મત ન આપતા. તમારો પવિત્ર મત ન પાપમાં ફેરવતા નહીં. તમારા આવતી પેઢી માટેનો આ છે. અમારી તો લડાઈ છે, અમારે કોઈ મત નથી જોતો, અમારે કોઈ ઊભું નથી રહેવું કે અમને કોઈ જાતની આશા નથી.